તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. કેમ બે રૂમમાં આવી ગયા? જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
અમે જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા, અને પપ્પા છે ને જો નવા કપડાં લઈ આવ્યા છે, કાપડ લાવ્યા છે. હવે આને સીવડાવવા નાખવાનું છે. આ જોડી મસ્ત, આ એ મસ્ત. ઓલી જૂની લાવવાની કરતા થારી છે. આ તો હતી જ નહીં, આગળ લાવી આ ટાઈપ જ લાવ્યા છે એમ.
નહીં,
આવી હતી પપ્પાની.
એવી નથી.
એ પાણી પીડ્યું.
એક આ કરકરિયા છે, એક આ પટ્ટા છે, એક આ પટ્ટા, પણ એ આખું અલગ છે, ઓલાથી અલગ છે.
હા, આ જ નહીં, અલગ છે, કલર અલગ છે. અને આ વખતે પહેલી વાર ઓલા કણી કણી વાળા પેન્ટ નો લીધા, આ એક લીધું છે.
તો એક આવી ગયું.
આડા લીધા.
આ
સાદા પેન્ટ લીધા. ચાલો તે હવે જાશું ઓફિસે. હાલો, આવું છે
શું કરે?
આવું છે.
હાલો આવું.
ત્યાં ઓફિસે બેહવાનું કાઉન્ટર ઉપર.
કાલ કોક આવ્યું ને તો કે વર્ષાબેન નથી આવે, બધા વહી આવશું, ઘરે કોણ?
કોણ આવ્યું તું?
નહોતો ઓળખતી.
વિડિયા જોતા હોય એટલે આમ આવે તમને ઓળખતા હોય.
આમાં એક એમ ન ગમે. કયા
મને ખબર છે કઈ મમ્મી વ્હાઈટ નો ગમે નહીં.
દૂધ આવો તો તમારો શર્ટ છે, પહેરો છો એક એવો ન લેવાય, બીજા કલરમાં એક.
આ ન લેવું? અરે ના, અરે એ બહુ નથી ગમતો તોય લીધો.
મમ્મી ને પપ્પાની જોઈ ભાવ બીજું.
અલગ છે. આ મને બહુ ગમે છે, પછી આ એમ ન ગમે એવું.
પપ્પાને ગમે ને મમ્મીને ન ગમે ને મમ્મીને ગમે ને પપ્પાને ન ગમે.
આ તો નવી જ કરાવી પહેરી લીધી.
નવી જગ્યાએ સીવડાવી ને એટલે જોવા સારું કેમ થાય, પછી આ નાખવાનું. આ સેમ્પલ ની પણ બહુ મજા ન આવી, એ કરતા હતા એ નહીં.
સામે સનરાઈઝમાં નાખ્યા.
ના ના, સીવડાવો ન્યાજ, તે સીવડાવો ન્યાજ કરાઈ.
હવે સાહસ નથી કરવું.
જાત્રાની પ્રસાદી
કોણ બધું
રસીભાઈ મોકલી.
ઋષિબેન ગયા તા, આવી આવ્યા.
કાલ અમે કાકા ત્યાં ગયા ત્યાં ત્યાં મોકલાવી હતી, ત્યાંથી લેતા આવ્યા સાંજે.
તમે કઈ ગયા સાંજે? સરસ લ્યો લે દીધી.
હું લઈ લો, બદામ ખાઈને તો બુદ્ધિ વધે. તાસને સ્કૂલમાં નારદ મુનિનું પાત્ર ભજવવાનું છે, તો મમ્મી અત્યારે રોતો હતો અને ફોન આવ્યો કે મારે નથી રહેવું, નથી રહેવું. પછી વિડીયો કોલ કર્યો અને સમજાવતા હતા એને નથી રહેવું.
સમજ છે?
સમજશે શું લાગે છે?
શું લાગે છે તમને?
એ પહેલેથી જ ના પાડે એટલે પૂરું.
પેલા ના તો પાડી હતી અને પરાણે મનાવ્યો હતો,
બધો વદાડ કર્યો તો સ્પીકર લઈ દેવું, એમ બીજું જે લેવું છે એ લઈ દેવું.
બધું લઈ દેવા તૈયાર હતા. પાત્ર હતું નારદ મુનિનું. આજે મારે અત્યારે ખરીદી કરવા કપડાને ભાડે લેવા જવાના હતા એના. કાલે નાટક હતું, પણ અત્યારે રોતો રોતો કહેતો હતો મારે નથી રહેવું. વિડીયો કોલ આવ્યો હતો સ્કૂલમાંથી. આવું છે. મેડમ બિચારા ઓફિસમાં ગયા, લોકરમાં ફોન લઈ આવ્યા. હે
મેડમે ફોન કર્યો, વિડીયો કોલ કર્યો, પેલા ફોન આવ્યો કે માની જાય, પછી પાછો વિડીયો કોલ આવ્યો તો રોતો રોતો કે માને નથી રહેવું. કેટલો બીવે,
લાલચ આપી હોત તો.
આપી તી કીધું
કેટલી આપી, સ્પીકર ની આપી, એને બીજું જે લેવું એ લઈ દેવું, એક રમકડું લઈ દેવું.
એટલે નો માયનો. અમે પેલા ઈ લાલચ રાખી તને ક્લાસનો મોનિટર બનાવી દેશે. મેડમ મારી વાતી થઈ ગઈ હતી, બનાવી દેવાના હતા, બનાવી દેશે, પણ ખબર નહીં હવે એમાંથી એ લાલચ ગઈ, એનાથી મોટી હજી આપવી પડશે. બ્રુસ ખલીફામાં એક ફ્લેટ લઈ દે, તે નારદ મુનિ પાત્ર ભજવશે.
એના તો પેલા ત્યાં આવું પડશે, કમ્પ્લેન્ટ આવશે.
જવું પડે. ના ના, એ તો ઓનલાઈન બુક થઈ જાય. અને હા, રસોઈની વાત કરું તો રીંગણાનું શાક અલગ રીતના બનાવેલું છે, ભાખરી છે અને મમ્મી ને પપ્પા રોટલો ખાશે, દાળ ભાત.
દાળ ભાત છે.
અને આ સવારે આ રોટલી બનાવી જુઓ.
એકલો આવ્યો, કોઈ લેવાય નથી ગયું.
સ્કૂલેથી વિડીયો કોલ કર્યો હતો ને, હું કામ
પછી તું રોતો હતો.
હા,
કેમ મને ખબર?
મમ્મી તમે જોતા હતા વિડીયો કોલ.
તે રોવાય થોડું બટા, કઈ રોવાનું હોય?
એમાં રોવાય નહીં,
મને જાઓ મને
હે કેમ?
એમાં
પછી વાઈ ગયો હતો, વહી ગયો
આમ જો જો તોડતા શીખી ગયો.
તો
ચોથી બોલપેન છે હોય, પછી લઈ નહીં દે દાદા.
બરાબર.
બગડી જાય બેટા, ખોલ ખોલ ખોલ.
આ તો મમ્મીએ લઈ દીધી.
એમ નહીં, જો
તમને સ્પીકર લઈ દો, એવું સ્પીકર લેવાનું છે ને મારું જ છે, કોઈનું નથી.
હા પણ તારું છે, પણ આપણે હાલો જવાનું છે ઓલા પણ નારજીને કપડાં લેવા.
ખુલ્લો છે
ખુલ્લું નહીં, જે થોડીક વાર છે.
થોડીક વાર પછી ખુલશે એ શાકભાજીના ટાઈમે.
કે
અત્યારે જમવા ગયા છે.
તું નાહી ધોઈને કમ્પ્લીટ લેસન કરી લે ને પછી થઈ જશે, ઉઠી જા ને તઈ.
તમને પેલા સ્કૂલમાં પટ્ટો આવતો?
પછી હું તું મને કહેતો ખરા, અચાનક તને શું થઈ ગયું? તો પ્રેક્ટિસ કરી તને આવડી ગયું?
તો તે મેમ તો એમ કહેતા હતા, એને બહુ મસ્ત આવડે છે એ તને એમ કહેતા હતા.
મને
એનો ફોન આવ્યો ને એ તો
મેમને કાંઈ ખબર જ નથી પડતી. આના સિલ્વર બટન કહેવાય એમ કે silver button play, silver play button એમ કે સિલ્વર બટન આમ છે તો સિલ્વર પ્લે બટન કે છે. અક્ષર બોલે તે
એ એમ કે છે,
દોડે દોડીને ખબર જ છે ભાઈ સિલ્વર બટન છે ને તે.
એને તો આવડે જ ને.
મેડમે કેમ તને એવું કીધું બટનનું?
એ તારે વિડીયો જોતા હશે એટલે ને.
વિડીયો જોવે છો.
મેડમ એ જોવે.
એટલે એને કીધું.
મેડમને સાડી લેવી આ ક્લાસના મેમને નહીં, પ્રેક્ટિસ વાળા મેમ હોય ને નારદ મુનિના, ને
હા
હા, તે કહેવાય ને તારે અમારે ત્યાં મળે છે.
સાડી જોતી છે. એને કીધું તું. હજી કલર મેમ આપ્યો હતો તે એવું અમે આવી રોજ ત્યારે ઘરે આવવાનો ટાઈમ થઈ જાય ત્યાં તરત લેસન કલરની ડબ્બી આપી, ત્યાં તરતો હતો ને ત્યાં પાછી મેં લેસન થયું જ નથી કલરનું હજી
હા,
લ્યો, ટાઈમ ન મળ્યો
બાકી છે.
ટાઈમ નહીં.
તો હાલો કરી નાખે.
એ નહીં, એક મોટી આઈસ્ક્રીમ વાળી આપી છે પછી.
તો
વર્કશીટ આઈસ્ક્રીમ વાળી આપી.
હા, એટલે આખું મન તારો.
બતે બતે આંખો બંધ કરું.
હા, વિડીયો મન તારો
હાલે આંખો બંધ કરી દીધી છે જો, અને મારી બાજુ વિડીયો છે. ખોલવું હવે?
નહીં યાર કલર
મને ખોલવા દે ને. એ ઊંધું આઈસ્ક્રીમ પડી જશે.
એટલે જલ્દી. અરે વાહ વાહ,
જે કલર ગમતો નહીં પૂરવાનો.
અરે વાહ, હા તે હમણાં જો તને દાદા સિલેક્ટ કરી દે હો.
પિંક પિંક પુરુષ આપણે પિંક કલરનો કે યલો?
ખમો ડબ્બી ગઈ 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 ડબ્બી,
પેલા કપડા કાઢ નાખ પછી વાત.
ડબ્બી કઈ ગઈ
તે તો તારી ડબ્બી તને ખબર. અરે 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 અહીંયા હાલે
ત્યાં
એટલે તો પિંક તને ગમે કે યલો ગમે?
જેમ
જો હું કહું, આમ જો લેસન થઈ જાય એટલે મને ફોન કરજે તું, આપણે કપડાં લેવા જવાનું છે હો. હેનો રોલ છે તારે, નારદજીનો કે ઓલો હેનો?
નારદ મુનિનું
હા એ બહુ મસ્ત લાગે હો એ તને.
નારદ મુનિનો છે. હું બોલવાનું શું હોય તારે?
નારાયણ ના
દિવ્ય ફળદી ના
હું દિવ્ય ફળ
દિવ્ય.
ફલ ફલ દેના આયા હું.
હા,
આપકો દિવ્ય ફળ દેના હે એવું બોલવાનું.
અરે વાહ, હિન્દી બોલવાનું તને આવડે હિન્દી?
આવડે ને?
અરે વાહ,
નીચે પેડ રાખ બટા, એમને સોફા ઉપરનો આ રહ્યું.
પેલા આવો તો પેલા કલર તો સિલેક્ટ કરવા દે.
પણ ન્યા થોડો કરાય, બીજે કરાય.
આયા નહીં, કલર તો સિલેક્ટ કરો. એક વાત કહું?
હા કે બધું લેસન થઈ ગયું. હું એક વાત કહું, હું કહું એક રહી ગયું છે આ ખાનું. અહીંયા જો આ કલર આવે, આ બ્લુ કલરનો આઈસ્ક્રીમનો કોન બનાવ્યો તે? હે બહુ સારું કર્યું. લે હજી હું કહું, આ થોડુંક વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, એ ઘાટું કરી નાખીને પ્રોપર. જો આ યલો કલર કેટલો મસ્ત લાગે છે, એવું કરી નાખ બધું.
જો
કપડાં કાઢી નાખ્યા કલરના, હે એ બધાના કાઢી નાખ્યા. હેતાંશને છે ને આ લેસન કરવાની સ્પેશિયલ જગ્યા છે. અહીંયા ટેબલ ગોઠવે, પાછળ ઓશીકું જોઈ, આ બાજુ ઠેલો હોય અને આ એની ફાઇલ છે. આ ફાઇલમાં હોય ને એની અંદર એટલું લેસન હોય. જો બહાર કાઢ્યો કલર.
ક્યાં
અહીંયા આઈસ્ક્રીમ તૂટી ગયું જો ને. વાવ, મેમને કહેતો હોય તો બે કાગળ આપે તને.
તમે કહેતા હોય તો મને
મને મારા પાસે નંબર થોડો છે મેમનો.
હે શ્રી કોલ એમ બોલતા હોય તો લાગી ગયો તો ને એકવાર હે શ્રી કોલ મનીષ આમ બોલ્યા હતા તે લગાઈ ગયો હતો તે પછી તમે કાપી નાખ્યો ને.
હા જો એ તું કલર તોડાય નહીં બટા, તને એટલે પછી નવા ન લઈ દે કોઈ.
સેલ જ છે.
સારું ચાલ.
ના આવું છે ખમો.
હા ઓફિસે નથી કામ આજે કાંઈ, તું હવે હુઈ જા, ઉઠીને જવાનું છે તારે.
કુમત. એમ ના ઓલા પર લેવા
હા અહીંયા પછી જવાનું છે, હજી તો બંધ હોય. હેતાંશને બ્લુટૂથ સ્પીકર લેવું હતું તો લેવા માટે આવ્યા છે. જો મને છે ને વગાડવા દેવાનું, ઓકે?
ના, તમારા ફ્રેન્ડ નું લઈ લેજો.
એમ થોડું થાય. હું મારા ફ્રેન્ડ પાસે છે, પણ હવે તો આપણા ઘરમાં આવી જાય.
બાઇક વાળો ફ્રેન્ડ છે ને તમારો, એન પાસેથી લઈ લેજો.
કરણ કરણ એન પાસે નથી લેવું, તું મને વગાડવા દેજે તો નથી લઈ દેવું.
ના, તમારે આખું પાકીટ આપી દો, હું લઈ લે હાથે.
હાલ લઈ દે હાલ, તું તો પછી મોંઘું લઈ લે, મમ્મી ખીજાય. આમ તારે કેવું લેવું છે?
બ્લુ કલરનું હવા મારવાનું.
બ્લુ કલરનું
તો પાછળ ગ્રીન કલર બોક્સ
ક્યાં છે? હા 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 એ લેવું છે.
તમને લેવું? પેલા ઘરે એવું પડ્યું છે.
મારે કાંઈ લેવું તો પછી નથી લેવું. એ આ સ્પીકર લેવાય જાહે આપણે, પછી ક્યાં જશું?
શર્ટ લેવા.
હા હાલો શર્ટ લઈ દેવું. જો આ માઇક વાળું સ્પીકર લીધું છે, આમાં બોલવીને તો સંભળાય. ચાલશે ને બટા?
હા,
ગમશે ને? બોલ તો. ચાલો તે આ સ્પીકર ફાઇનલ કરીએ છીએ. ઓકે.
મને નારક લેવું બહુ ગમે.
મને બહુ ગમે. બોલો નારાયણ નારાયણ. તું બોલતો, તારે શું બોલવાનું આવ્યું છે? હે ડાયલોગ બોલતો તું?
તમારે જવું.
બોલતો ઓલો ડાયલોગ બોલ.
છોટી બસ સમજ નહીં आता.
પિક્ચરનો ડાયલોગ બોલે છે તું. છોટી બચ્ચી હો સમજ નહીં આતા. કયા પિક્ચરનો છે એ નહીં ખબર હોય. નહીં નહીં, હવે નારદજી શાંતિપ્રિયા વાજિંત્ર છે, એ ગદ્દા નથી મારા ભાઈ. નહીં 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 બેટા, મારા વાત સાંભળ, મારા વાત સાંભળ. હાલ નાવા જા. એ પડ્યો પપ્પાને બતાવ્યું તું આ સ્પીકર તે કે નથી બતાવ્યું? હે, આ લેવા હું ગયા તા ને આપણે લઈને હું આવ્યા?
આ સ્પીકર નહોતું બતાડ્યું.
કોને? મમ્મીને?
નહીં, તમને મીડિયામાં નથી બતાવ્યું.
મને તો બતાવ્યું ને વિડીયોમાં તો બતાવ્યું નહીં આપણે.
નહીં નહીં, નથી બતાવ્યું.
બતાય તો શરૂ કર. હું ગીત ગાઉં હો. કયો ડાયલોગ બોલી હું?
જ્યાં જો
બોલ તો.
હું વાંધો નથી.
બગડી ગયો.
હે, કરી ગયા તમે
લાય, ચાર્જિંગ પતી ગયો બેટા.
ચાલીને પછી
હાલો, હમે જઈને બોલ જા, છોટી બચ્ચી હો ક્યાં ત્યાં જઈને બોલ એટલે અહીંયા સંભળાય.
છોટી વસ્તુઓ સમજ નહીં आता.
બીજું બોલ કંઈક.
रास्ते पर जा रहा था, भेलपूरी खा रहा था, रास्ते पर लड़की मिली, मैं क्या करूं? હવે
તે ઓલું ગયું ને, મેં તો રસ્તે પે જા રહા થા. હવે ઓલું
ફળ દેને આયા હું. હવે દિવ્યા ફળ દેને આયા હું.
હું બોલ્યો?
હવે દિવ્યા ફળ દેને આયા હું. હવે iPhone 15 Pro Max Samsung.
માર પાસે કયો ફોન છે?
હવે બે બે સેમસંગ સેમસંગ.
અને હવે કયો ફોન?
પપ્પા બે બે સેમસંગ છે.
આ માઇકમાં બોલ. હવે કયો ફોન લેવાનો છે?
iPhone 15 Pro. iPhone. અમે જોવા ગયા હતા પ્રો કલેક્ટ, પણ મને પ્રો થતો ખબર પ્રો.
પ્રો હતો આ. મમ્મીને બતાવ્યા, મમ્મી નથી જોયું. ગીત ગાય કાલે.
મને આ કલર લેવો હતો.
હા, તે મને કીધું તું બ્લુ કલર લેવો છે. તો આવતીકાલે હેતાંશ નારદ મુનિ બનવાનો છે, તો એ બ્લોગ જોજો.
એ આજ મારે ઉપર આવ્યો હતો. બોલો, કેટલા ટાઈમ પછી ઉપર આવ્યો ઈ.
કેમ આ રૂમમાં? આ રૂમમાં નથી આવતો હેતાંશ ક્યારેય? તમને જો આ અમારા બેડરૂમમાં ક્યારેય નહીં દેખાય, આવતો જ નથી, પહેલેથી નથી આવતો. તો આજ કેમ આવ્યો?
આજે આવ્યો પિન લેવા.
કઈ?
કાલે એને ઓલું માથામાં હેર પહેરવાના છે, એટલે મેં કીધું લઈ જાય એમ.
હા,
પેલા તેને ના જ પાડી, હું નહીં આવું. પછી પાછો આવ્યો કે મૂકવા આવવો પડશે કે તો જ આવું. તો આવ્યો, પછી ઘડીક વાર ઓલો માઇકમાં હાલો હાલો કર્યું કે તને બીવડાવું, પછી ભૂતનો અવાજ કરતો.
માઇક બહુ મસ્ત છે. અચ્છા, કિંમત કહી દે તમને, 450 નું લીધું, આમ 500 કહેતા હતા, પણ આપણે તો હું વિડીયા બનાવી એટલે શેષ તો ઓછા લઈએ જ તે. એટલે છે એ કહું, બાકી તમને લેવા જાવ તો.
પછી ઠેઠ સુધી દાદરમાં રાડું નાખતો નાખતો ગયો તો મમ્મી અંદરથી જોવા આવ્યા કે રાડું કોણ આવી નાખે.
અચ્છા, હા, એમાં માઇકમાં પાછી છે ને, હા, અલગ અલગ જાતના અવાજ આવે.
ઉ ઉ એમ કરતો હતો.
આપણે બોલવીએ ને તો અવાજ બદલાઈ જાય. આપણે જેન્ટ્સ બોલે ને તો છોકરીનો અવાજ આવે, છોકરી બોલે જેન્ટ્સનો અવાજ આવે, પછી જાડો અવાજ આવે, પતલો અવાજ આવે, અવાજ ફરી જાય. બધી બહુ સિસ્ટમ છે એ માઇકમાં. તો લે
બહાર જઈને હું કે ખબર હે કે બિલાડી એવી કે જો તારા રૂમમાં કરી જાય હમણાં. મેં કીધું ન કરે, મેં કીધું અત્યારે આવે જ નહીં, રાતે આવે કે રાત તો છે.
<laughs> છે આવું છે. ચાલો તો કાલનો વ્લોગ ખાસ જોજો. સેલિબ્રેશનની વાત નથી કરતો, પણ જ્યારે 1 લાખ સબસ્ક્રાઈબર થયા ને ત્યારે એમાં રિયલમાં મારા રિએક્શન શું હતા એ જાણવા હોય ને તમારે, તો બાજુનો વ્લોગ સજેસ્ટ કરું છું તમને તમારા માટે, તો ખાસ જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો મળી જાય. આજનો દિવસ બહુ સુખી સુખી હતો, ખુશ રહ્યો હું. આ આજનો અનુભવ. હવે એવું લાગે ને તો હું રોજ કહીશ હતો ને તમને કે આજનો દિવસ કેવો રહ્યો. તો આજનો તો દિવસ સારો જ રહ્યો, આપણને બહુ મજા આવી ગઈ. આવા દિવસ મારે હાલે છે ને એવા તમને બધાને હાલે એવી ભગવાનને પ્રાર્થના. બાકી આ વ્લોગ જોવાનું ભૂલાય નહીં. 1 લાખમાં મારા રિએક્શન કેવા હતા ઈ આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.